તો સિદ્ધપુર તાલુકામાં પવન સાથે વરસાદી માહોલ સર્જાયો છે. સિદ્ધપુર સહિત ગ્રામ્ય પંથકમાં પણ વરસાદ વરસ્યો છે. કાલેડા, દસાવાડા ગામમાં વરસાદી માહોલ જોવા મળ્યો, તો કલ્યાણા અને કુવારા સહિતના ગામોમાં પણ વરસાદ વરસ્યો છે. તો પાટણ જિલ્લામાં પણ વરસાદી માહોલ સર્જાયો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા ભરત પ્રજાપતિ અમારી સાથે જોડાઈ ગયા છે. ભરત, પાટણ પંથકમાં પણ અવિરત વરસાદી માહોલ.
ચોક્કસથી ભાવિની, પાટણ જિલ્લામાં 2 દિવસથી જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી તેને લઈને વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આજે વહેલી સવારથી ફરી એક વખત પાટણ જિલ્લાના સિદ્ધપુર તેમજ હારીજ પંથકમાં ધીમી ધારે વરસાદ વરસ્યો છે અને હારીજ સિદ્ધપુર તાલુકાની જો વાત કરીએ તો કાલેડા, દસાડા, કલ્યાણા, કુવારા સહિતના ગ્રામ્ય પંથકો છે ત્યાં આગળ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. બીજી બાજુ હારીજ તાલુકાની અંદર પણ અત્યારે ધીમી ધારે વરસાદ શરૂ થયો છે અને આ વરસાદ હવે ધીરે ધીરે જે રીતે અવિરત વરસી રહ્યો છે અને જે ખેતીના પાકો ખેડૂતો દ્વારા કરવામાં આવે છે તેને લઈને ક્યાંક ને ક્યાંક ખેડૂતો હવે પાક નુકસાનીની પણ ભીતિ સેવી રહ્યા છે.
આભાર માહિતી માટે.